આજે આપણે બનાવીશું સરસ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચટાકેદાર મંચુરિયન. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ચટપટા મંચુરિયન. મંચુરિયન બનાવવા માટે કોબીજને પહેલેથી જ મેં અહીંયા ઝીણી ખમણી લીધી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ બોલ બનાવવાની રેસીપી. તો તેના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લઈ લીધેલો છે, વાટકી જેટલો મેદાનો લોટ લઈ લીધેલો છે અને અડધી વાટકી જેટલો કોર્નફ્લોર લઈ લીધેલો છે અને આ મરી પાવડર છે અને મરચું છે, કાશ્મીરી મરચું બોલવાનું. એમાં મીઠું એડ કરી દઈએ આપણે. આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આપણે સરસ લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે લસણ, મરચું અને આદુની પેસ્ટ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ લોટ મિક્સ થઈ ગયો છે. આપણે હવે એમાંથી બોલ બનાવી લઈએ. નાના એવા બોલ થઈ જશે સરસ. જુઓ, આ રીતે આપણે બધા જ બોલ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના બોલ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને લો ફ્લેમ પર એને તળી લઈશું. મંચુરિયન બોલ બનાવવા માટે મેં એક કઢાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે બોલ એમાં એડ કરીશું ધીમે ધીમે. એકદમ લો ફ્લેમ ઉપર કરીશું એટલે અંદરથી ચડી જાય. પછી એને ફરીથી આપણે ક્રિસ્પી કરવા માટે એને ઠંડા થાય તે પછી ફરીથી તળી લઈશું આપણે એને. આ રીતે આપણે એને ધીમે ધીમે ફેરવતા રહીશું, જેથી બધી સાઈડથી એ ચડી જાય. તમે જોઈ શકો છો કે પહેલી વાર આપણે આ રીતે જ બોલ તળવાના છે. તમે જોઈ શકો છો કે મેં બીજી વાર પણ તળીને લઈ લીધા છે. તો તમને તોડીને બતાવું, એકદમ ક્રિસ્પી અને અંદરથી ચડી ગયેલા છે. જુઓ, સરસ એકદમ પોચા અંદરથી અને બહારથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. બસ એટલું. મંચુરિયનનો વઘાર કરવા માટે પહેલેથી જ મેં અહીંયા આપણે ઘરે બનાવેલી ટોમેટાની પ્યુરી તૈયાર કરી લીધેલી છે, જેથી કરીને મંચુરિયનમાં સરસ મજાનો કલર આવશે. લસણ, આદુ, ઝીણી સમારેલી ડુંગળી મેં અહીંયા લઈ લીધેલી છે. જોડે આદુ, મરચાં, લસણના કટકા લઈ લીધેલા છે સમારેલા. ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધેલી છે અને સાથે કોથમીરના ઝીણા સમારેલા પત્તા લઈ લીધેલા છે. કેપ્સિકમ ઝીણા સમારેલા લઈ લીધા છે અને આ સાથે કોબીજ વઘાર છેલ્લે એડ કરવા માટે પણ કટ કરીને લઈ લીધેલા છે. મંચુરિયનનો વઘાર કરવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધી જ વસ્તુ અંદર એક એક કરીને એડ કરી દઈશું. ડુંગળીને સરસ આપણે ક્રિસ્પી ના થાય ત્યાં સુધી ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, થોડું ધાણા જીરું એડ કરીશું, એક અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. એ પછી આપણે કેપ્સિકમ અંદર એડ કરી દઈશું. લીલી ડુંગળીનો જે સફેદ ભાગ છે આપણે અંદર પહેલાં એડ કરીશું. હવે આપણે એમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. થોડીક આપણે લીલી ડુંગળી એડ કરીશું અંદર. હવે આપણે એમાં રેડ ચીલી સોસ એડ કરીશું 1 ચમચી જેટલો. ત્યારબાદ આપણે ડાર્ક સોયા સોસ એડ કરીશું 1 ચમચી જેટલો. હવે આપણે ટોમેટો સોસ 1 ચમચી જેટલો એડ કરીશું. હવે આપણે એમાં વિનેગર એડ કરીશું 1 ચમચી જેટલું. હવે આપણે 1 ચમચી જેટલું, એક વાટકી જેટલું પાણી ઉમેરીશું એમાં. પાણીની અંદર આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે, જે આપણે અંદર ગ્રેવીની અંદર એડ કરી દઈશું, જેથી સરસ મજાની ગ્રેવી છે ને ઘાટી થઈ જાય. ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એમાં મંચુરિયન બોલ્સ એડ કરી દઈશું. સરસ મજાના મંચુરિયન આપણા ગ્રેવીમાં એકદમ એક રસ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. સરસ મજાના મંચુરિયન તૈયાર થઈ ગયા છે, તો આપણે એમાં લીલી ડુંગળી અંદર ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના ઘરે જ બનાવેલા મંચુરિયન તૈયાર થઈ ગયા છે. મોંમાં જ પાણી આવી જાય, જોતાં જ તમે ખાવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ મજાના મંચુરિયન આપણા રેડી છે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.
સેવ કરી દે.